અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
બગદાણાના યુવાન પર થયેલ જીવલેણ હુમલાની ઘટનાને લઈને કોળી સમાજના આગેવાનો તેમજ નેતાઓ ગાંધીનગર પરસોત્તમભાઈ સોલંકીના નિવાસસ્થાન ખાતે પહોંચ્યા છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામ ખાતે થોડા સમય પહેલાં નવનીતભાઈ ઉપર કેટલાક વ્યક્તિઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેના પ્રત્યાઘાતો પડ્યા છે. વિવિધ સ્થળોએ આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, ત્યારે જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે આજે કોળી સમાજના નેતાઓ તેમજ આગેવાનો ગાંધીનગર પરસોત્તમભાઈ સોલંકીના નિવાસસ્થાન ખાતે પહોંચ્યા છે.